h t makwana પોતાના હાથમાં હથોડો લઈને મેદાને ઉતરી ચૂક્યા છે. કોઈ અધિકારીએ જ્યારે પોતે નક્કી કરી લે કે હું સરકારી નોકરી કરું છું, સરકાર મને જે પગાર આપે છે એ પગારની સામે મારે સરકારનું કામ કરવાનું છે, ગુજરાતની જનતાનું કામ કરવાનું છે, ત્યારે પરિસ્થિતિનું કંઈક અલગ જ નિર્માણ થાય. સુરેન્દ્રનગરની અંદર જે છેલ્લા ચાર પાંચ મહિનાઓથી ખનન માફિયાઓ જે વ્યક્તિથી થરથર કાપી ઉઠી રહ્યા છે, હવે એ જ વ્યક્તિ એ હાથમાં હથોડો લઈને મેદાને ઉતરી ચૂક્યા છે કે હવે આ ખનીજ માફિયાઓ નહીં સુધરે તો એમની ખેર નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ, આપની સાથે હું છું પ્રદીપ. Surendranagar જિલ્લાના ચોટીલાના પ્રાંત અધિકારી h t makwana છેલ્લા કેટલાય સમયથી સતત h t makwana ચર્ચાની અંદર છે કે સુરેન્દ્રનગરના બેબાક અને બાહોશ અધિકારી h t makwana કે જેને સુરેન્દ્રનગરના થાનગઢ, ચોટીલા અને મૂળી તાલુકાની અંદર જે ચાલતા બેફામ ગેરકાયદેસર ખનીજને તેમને રોકી બતાવ્યું છે. h t makwana તમામ જગ્યા ઉપર મોડી રાત્રે રેડ કરે, વહેલી સવારે રેડ કરે, ભર બપોરે પણ રેડ કરે અને રેડ કરી અને ત્યાં લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરે. જો કે કેટલાક વિસ્તારની અંદર તેમણે સરકારશ્રી હેઠળ પણ કેટલીક જમીનો હતી કે જ્યાં ગેરકાયદેસર ખનન ચાલતું હતું ત્યાં પણ અટકાવ્યું અને હવે h t makwana હાથની અંદર પોતાના હાથમાં હથોડો લઈને મેદાને ઉતરી ચૂક્યા છે. h t makwana નક્કી કરી લીધું છે કે ચોટીલા વિસ્તારની અંદર કે જે વિસ્તારના તેઓ પ્રાંત અધિકારી છે એ વિસ્તારની અંદર ચાલતું બેફામ ખનન એ તેમને અટકાવવું છે. કોઈ પણ સંજોગોમાં આ બેફામ ખનન તેમને અટકાવવું છે અને એની માથે એમની એની માટે એમને જે કંઈ પણ કરવું પડે કરવા માટે તેઓ તૈયાર છે અને એ જ કારણથી તેઓ હાથમાં હથોડો લઈને હવે મેદાને ઉતર્યા છે. ભૂતકાળની અંદર અનેક વખત h t makwana હાથની અંદર દંડો લઈને મેદાને હોય, ખાટલા ઉપર બેઠા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. પરંતુ એક સરકારી અધિકારી એ પોતાની ઈચ્છાથી જો એ નક્કી કરી લે કે આજે મારે ગુજરાતની જનતા માટે શું કરવું છે, હવે મારે ગુજરાતના લોકો માટે શું કરવું છે, મને જે સરકાર પગાર આપે છે એ ગુજરાતની જનતા માટે શું કરવું છે, જેને ટેક્સના પૈસાના પગાર અમને લોકોને મળે છે એની માટે મારે શું કરવું છે, ત્યારે જ્યારે વિચારે ત્યારે h t makwana જેવી કામગીરી કરી શકે. આમ તો surendranagar જિલ્લાની અંદર આવતા લગભગ ત્રણથી ચાર પ્રાંત અધિકારી હશે, પરંતુ ચર્ચામાં એક જ માત્ર પ્રાંત અધિકારી h t makwana છે. સુરેન્દ્રનગરમાં ખનન ન માત્ર થાનગઢ, મૂળી કે ચોટીલામાં થાય છે, સુરેન્દ્રનગરની અંદર ખનન એ મોટા ભાગના તમામ એ surendranagar જિલ્લાના તાલુકાઓમાં થાય છે. તેમ છતાંય કામગીરી માત્ર ને માત્ર h t makwana જ સામે આવે છે.
h t makwana હાથમાં હથોડો લઈને હવે જ્યારે તૈયારી દર્શાવી છે કે હવે અહીંથી ગુજરાત એ સુધારવાની તૈયારી કરવી છે, ભલે એક નાનો એવો તાલુકો રહ્યો ત્યાંથી એમને શરૂઆત કરી છે. આગામી સમયની અંદરથી એ તાલુકાએથી કોઈ જિલ્લો આવશે, કોઈ જિલ્લાએથી એ ઝોન આવશે અને કોઈ ઝોનથી એ આખું રાજ્ય, પરંતુ સુધારવાની પહેલ તો કોઈ એક વ્યક્તિએ કરવી પડશે અને પહેલની શરૂઆત h t makwana કરી છે. તમારું શું માનવું છે h t makwana અંદાજને લઈને? કેમ કે surendranagar જિલ્લાની અંદર લગભગ એ આઠ કરતાં વધારે તાલુકાઓ છે અને એ આઠ કરતાં વધારે તાલુકાઓની અંદર લગભગ પાંચ જેટલા તાલુકાઓની અંદર ખનન ચાલી રહ્યા છે. એ કોઈ પણ ખનન હોય, એ રેતીનું ખનન હોય, એ કોલસાનું ખનન હોય, એ કપચીનું ખનન હોય, પરંતુ આ તમામ જગ્યા ઉપર તમામ નિરાકરણ લાવવા માટે એક નજર h t makwana છે. થોડા સમય પહેલાં એવા પણ સમાચાર આવ્યા હતા કે h t makwana વઢવાણનો ચાર્જ આપવામાં આવ્યો છે અને ગણતરીના કલાકોમાંથી જે ચાર્જ લઈ લેવામાં આવ્યો, કેમ કે ત્યાં ખનીજ માફિયાઓ બેફામ ફરતા હતા અને વઢવાણના પ્રાંત અધિકારીનો ચાર્જ મળતાની સાથે જ તેઓએ ચોટીલા, થાનગઢ અને મૂળીની જેમ વઢવાણની અંદર પણ રેડ પાડવાનું શરૂ કર્યું હતું. ગુજરાતને આવા બેબાક અધિકારીઓની જરૂર છે કે જે ખનન માફિયાઓ કે જે ગુજરાતનું ખનન ચોરી કરી રહ્યા છે, સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી રહ્યા છે, એમને સજા મળવી જોઈએ અને એમની માટે આવા અધિકારીઓની જરૂર છે. અને એટલા જ માટે h t makwana હવે હથોડો ઉપાડ્યો છે. જોઈએ હવે હથોડો ક્યાંનો ક્યાં ચાલે છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.